Gogdi લંગુને નાનું થઈ ગયું ને પછી લંગુ ઘણી ખરી હારી થઈ ગઈ છે, શરીર બરીર હારું થઈ ગયું છે. અરે બાપા, લંગુબેન તો હારા થઈ જ જાય ને. અત્યારે અમે આખું ઘર લંગુબેન વાહે ગાંડા થયા છે. હું એટલી હુકાઈ ગઈ, મારા હાહુ બિચારા હુકાઈ ગયા, શીબરી માસી બધા એનું એટલું ધ્યાન રાખે, એને ખવડાવવું પીવરાવવું. હાચી વાત છે, તમે બધા બહુ હાસો હો લંગુને. ગોગડી હારી થઈ ગઈ છે લંગુ, એનું બાવલું કેવું છે બિચારું, તો તેડવાનું મન થાય ને રમાડવાનું મન થાય. તો તમે સઠ્ઠીની તો વિધિ બધી કરી નાખી છે, તો હવે શું બાકી છે ગોગડી? હવે બસ બધી વિધિ થઈ ગઈ છે, બાવલાને કાંડા બાંધી દીધા છે અને મારા સબસ્ક્રાઈબર વાટ જોઈને બેઠા છે કે બેબી છે કે બાબો છે, તો ઈ બધાને કહેવાનું છે કે અમારા લંગુબેનને હું નાનું થયું છે અને આ ફઈ એના નામ પાડી દે. પછી સઠ્ઠી પૂરી તમને બધાને પેંડા દઈ દેવી, તમે બધા પૈસા આપી ગયો હાથમાં અમારા બાવલાને, અમારા લંગુબેનના બાવલાના, એટલે સઠ્ઠી પૂરી થઈ જાય. તો ઘડીક બેહવી બધા, અમથા કાંઈ આપણે એટલા બધા બધા કાંઈ એક આમટા ભેગા તો થાવી નહીં ભૂતડી એટલે. હા હો, એટલે જ હું પેંડા ખાવા જ આવી છું, મને પેંડા બહુ ભાવે. અને મેં કીધું મારા ઘરવાળાને કીધું ને મારા હાહુને ને બધાને કીધું, મેં તો લાડ બધા પેંડા લેતી આવવાની છું, મેં તમે બધા જાગજો, પછી આપણે બધા હારે પેંડા ખાશું. ગોગડી, ડેકોરેશન બહુ સારું કર્યું છે, આ બધું કોણે કર્યું છે? કોણ કરે? અમારી ઝીણકી હોય ને, ઝીણકી બહુ શોખીન છે લી. ઝીણકે બધું ઓનલાઈન મગાવીને પડદા ને ફુગા ને બુગા ને સોટાડીને હેઠે સટાઈ પાથરી દીધી ને. અમારી ઝીણકી આવું બધું બહુ કર્યા કરે, બહુ શોખીન છે હોય. હા, ઝીણકીને તો શોખ હોય જ તે ને. હવે તમારે એનો વારો છે ને બાવલાનો, હવે એનું નાનું નાનું બાવલું આવશે તો રમાડશું આપણે બધા. હવે લંગુનું આવી ગયું, તારો બાવલો મોટો થઈ ગયો આવડો, અને હવે તો ઝીણકી બેનનો વારો છે, હવે એનું બાવલું આવશે, હવે પછી સઠ્ઠીમાં પાછા આવશું. હા હો, હવે અમારે ઝીણકીનું નાનું નાનું બાવલું આવશે અને એની સઠ્ઠી આપણે કરશું. પણ ભૂતડી, તારું બાવલું ક્યારે આવશે? હવે તો તારું બાવલું મને રમાડવાનું મન થાય ગાંડી. આપણે તો હજી વાર છે હો, હજી તો હું નાની છું હાવ બાપા, અત્યારે બાવલું નહીં, હજી અમારે વાર છે ઘણી બધી. ભૂતડી તો કઈ એટલી બધી નાની નહીં, મોટી ઢાંઢા જેવડી થઈ છો, તારી કરતા તો હું નાની હશે તોય મારે નાનું નાનું બાવલું આવી ગયું. એવું કઈ ન હોય, હવે બાવલું કરી નાખ એટલે મોટા થઈ જાય. તાર હાહુ હાહરા જીવે છે ને ત્યાં, જો તો મારું કેવું બાવલું રમે છે. એટલી બધી હું કઈ ઢાંઢા જેવડી નથી હો લંગુ, ભલે હું તારથી થોડીક મોટી છું પણ અમારે હજી વાર છે, અત્યારે બાવલું નથી કરવું અમારે. એમ મર તો તારે જ્યારે કરવું હોય ત્યારે કરજે, કાંઈ તને વતાવી નથી થાતી ભૂત જેવી. હવે તમે બધા શાંતિ રાખો ને તો ઘડીક હું મારા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં. ક્યારના બધા નકરા બોલ બોલ કરો છો, તો હું એમની યાર થોડીક વાત કરી લઉં ને, બિચારા કેટલી વાટ જોઈને બેઠા હોય વિડીયોની, ક્યારે વિડીયો આવશે. તો પછી કાલ તો મેં વિડીયો મૂક્યો નહોતો, પછી મેં આજ બનાવ્યો વિડીયો, તો એ વાટ જોઈને બેઠા હોય, થોડીક વાત કરવા ગયો ને એમની હારે મને.
અને ઈ બધા વાટ જોઈને બેઠા કે તમારે શું નાનું થયું, બાબુ આવ્યો, બેબી આવી, બધા કેટલી બિચારા કમેન્ટ કરે છે મને. અને મારે ઉતાવળ છે ઈ બધાયને કહેવાની. આપણે લંગુબેનના ઘરે આવ્યું છે, અમારા ઘરે ભાણીબા નાના થયા છે, દીકરી આવી છે, લક્ષ્મીજી પધાર્યા છે અમારા ઘરે. અમારે લંગુબેનને દીકરી આવી છે વાલા ફ્રેન્ડ. અને લંગુબેન, હું તમને એમ કહું છું કે તમે કેટલા ભાગશાળી છો કે તમને ભગવાને પેલા ખોળે દીકરી દીધી. દીકરી એટલે લક્ષ્મીજીનો અવતાર છે તમારા ઘરે. હું તે પેલા ખોળે દીકરી જ માગતી હતી, પણ ભગવાને મને દીકરો દીધો. તો લંગુબેન, તમે ભાગશાળી છો, ભગવાને તમને દીકરી દીધી. હું તો બહુ રાજી થઈ છું અને મને તો દીકરી હદ વાલી, બહુ વાલી, પણ ભગવાને મને દીકરી ન દીધી લંગુબેન. હા હો ગોગડી ભાભી, હું તે બહુ રાજી થઈ, મને દીકરી બહુ વાલી. લંગુબેન, તમારે દીકરી નાની થઈ ને તો હું તો દવાખાનામાં ઠેકડા માંડી હતી મારવા કે હું મામી બની ગઈ, મારે ભાણકી આવી, ભાણકી આવી. મમ્મીને પૂછ્યો, મમ્મી કે ગોગડી થોડી કંટ્રોલ કરી કે આ બધા હામું જોવે છે ઈ કે તો ઈ કે એટલા બધા એટલી બધી કેમ ઈ કે ખુશ થઈ ગઈ છો? મેં તો ખુશ તો થઈ જ જાઉં ને મમ્મી, મેં કીધું મને દીકરી કેટલી બધી વાલી છે એમ. અને ડોક્ટરે તમારું સીઝર કર્યું ને તો પેલા મારા હાથમાં જ તમારી ઢીંગલીને દીધી હતી. અને ઢીંગલીને જોઈને તો હું એટલી ખુશી થઈ ને એટલી ખુશ થઈ ને એની વાત જ નહીં લંગુબેન. અને મારી તો તમને ખબર જ છે ને લંગુબેન કે મારે તો દીકરી ને દીકરો એ, પણ મને દીકરી બહુ વાલી, એની હદ જ નહીં, એટલી દીકરી મને વાલી લંગુબેન. આ તમારી ઢીંગલીને જોજો હું કેમ રાખીશ, મને બહુ દીકરી વાલી. અને હું તો બહુ જ ખુશ થઈ. તમારા ભાઈને મેં કહી દીધું, આપણે ભલે સઠ્ઠીમાં ગમે એટલો ખર્ચો થાય, દીકરી આવી છે ને તોય મેં કીધું આપણે બધાને પેંડા વેચવાસ. અને દીકરી લક્ષ્મીનો અવતાર, દીકરો દીકરી, દીકરી કોના ભાગમાં હોય? ભાગશાળીના ઘરે દીકરી હોય બાપા. અને મને તો ખબર જ હતી કે તમારે છે ને ઢીંગલી દાવાની છે, દીકરી દાવાની. તમારું પેટ જોઈને હું તમને કહી દેતી ને તમારી હેળ એવી હતી ને તમને ખાવું ને બાવું નહોતું ભાવતું, એટલે મને ખબર જ હતી કે લંગુબેન તમારે છે ને ઢીંગલી દાવાની છે. અને સાચું ભગવાને ઢીંગલી દીધી ને હું એટલી બહુ ખુશ થઈ, એને એટલી ખુશ થઈ ને એની વાત જ નહીં. ગોગડીયો રાજી થઈ ગયો મારો. હાચી વાત છે ગોગડી ભાભી, તારી ભાગશાળી હોય ને એના ઘરે જ દીકરી હોય. અને ભગવાને મને દીકરી દીધી ને હુંય બહુ ખુશ છું. આના પપ્પા બહુ ખુશ થઈ ગયા કે આપણા ઘર દીકરી આવી, લક્ષ્મીજી પધાર્યા એમ. હું બહુ રાજી થઈ ગઈ, અમારે આખું ઘર રાજી થઈ ગયું. પીપલી ફઈ એટલા રાજી થઈ ગયા, અમારા હાહરાય તે રાજી થઈ ગયા, મારા હાહુય રાજી થઈ ગયા. હું કાંઈ એટલી બધી લંગુ રાજી નથી થઈ હો બાપા, મારે દીકરો જ જોતો તો, પણ દીકરી આવી છે શું કરવાનું કયો? લંગુબેન, તમે તમતાર કાંઈ બળતરા ન કરતા, તમારી હાહુ ભલે બકબક કરતી. અને આ વિસણ છે ને તમારી હાહુ સુડેલ, મને છે ને દાજ જ નથી ઉતરતી, ગાળું દેવાનું મન થાય છે. આ નથી સુધરવાની, મને ખબર જ છે. તમારી દીકરી આવીને એટલે આ સુડેલને તમે હાહુ નથી ગમ્યું અને દવાખાને તમારે સીઝર કર્યું ને દવાખાને આવ્યા હતા ને તો એને એમને સારું લગાડ્યું હતું, પેંડા વેચજો ને આમ કરો ને ફલાણું કરો ને. બાકી મને ખબર જ છે, તમારે ઉપાધિ નથી કરવાની. તમારો ઘરવાળો કાંઈ ન કે ને તો તમારા હાહરાય હારા છે, ટીપલી ફઈ હારા, બે તમારી નણંદે બિચારી રાજી થઈ ગઈ છે, પણ એ આનું તમારે નહીં કાંઈ ગણકારવાનું, તમારે કાંઈ ટેન્શન નહીં લેવાનું, તમારા ઢીંગીને હાંસવવાની. મને ખબર જ છે ગોગડી ભાભી કે મારી હાહુ નથી ગમી, મારી દીકરી આવી ને, પણ એ ભલે ને બકબક કરતા, કાંઈ મારે ક્યાં આને પપ્પા ક્યાં કાંઈ, મારા ઢીંગુ ને પપ્પા ક્યાં કાંઈ કહે છે, ભલે નહીં બોલતી ડોશી. અને આ તમારી હાહુ જેવી વિસણના પેટની હોય ને એના લીધે કંઈક વહુ આત્મહત્યા કરીને બિચારીઓ મરી જાય, કારણ કે અત્યાચાર જ એવો કરે, દીકરી આવી ને આમ આવ્યો તો દીકરી આવે તો કઈ તમારા હાથમાં થોડું છે. અને દીકરી હું દીકરો હું ભાગશાળીના ઘરે દીકરી હોય, પણ આવી વિસણું હોય ને નંગ જેવી આવી ન સમજાય. લંગુબેન તમે તમતાર કાંઈ બળતરા ન કરતા. લંગુબેન તમારા હાહુન પાસે એટલી ભાન નથી કે પોતે દીકરી છે, તો એટલો એને વિચાર નહીં આવતો કે હું દીકરી થઈને જ જન્મી છું, દીકરી ન ગમે ઈ કેવું ગણવું? મને તો ઈ જ થાય છે બોલો. અને આપણા મમ્મી હારા બિચારા, એને એવું કાંઈ નહીં હો લંગુબેન. હાચી વાત છે ગોગડી ભાભી તારી, હાવ હાચી વાત છે, પણ કાંઈ હું બળતરા નથી કરતી. હવે મારા ઢીંગલીનું હાંસીશ અને એના પપ્પાને ક્યાંક હારા કામ ધંધીને સડાઈ દઈશ અને મસ્ત જિંદગી જીવશું. આ ડોશી બોલ્યા કરે, એના બોલ્યા સામું જોવી તો મરવાના દી આવે, મરી જાવી વેલા હે. તો ભલે બકબક કરે, હું એનું કાંઈ ગણકારવાની નથી. હવે તમારે કાંઈ ટેન્શન નહીં લેવાનું લંગુબેન, એના બોલ્યા સામું કાંઈ નહીં જોવાનું. તમને આ બીજા ક્યાં કોઈ કહે, તમારા ઘરવાળો કાંઈ કહેશે. અને તમારા ભાઈએ કેટલા રાજી થઈ ગયા તમારે દીકરી આવીને એટલે. અને મેં કીધું તો ભલે આપણે આપણા ઘરે લક્ષ્મીજી આવ્યા છે, મેં કીધું દીકરી પધારી છે, આપણે ભાણેજ કહેવાય, ભાણકી કહેવાય, તો મેં કીધું ગોગડા આપણે મેં કીધું છે નાસ્તો હોતન રાખવો છે, બધાને પેંડાઈ દેશું ને ગમે કંઈક નાસ્તો રાખશું. તો તમારા ભાઈએ સમોસાનું નક્કી કર્યું છે, બોલો હમણાં ઈ સમોસા લઈને આવશે, બધાને નાસ્તો હોતન કરાવવાનો છે આપણે. મેં તમારા ભાઈને કીધું તું, મેં કીધું છે ને આપણે સમોસા રાખશું, મેં કીધું ઈ કે તે ગોગડાને મેં કીધું, મેં કીધું ઘરે બધા હાટું બનાવી નાખીશ. તે ગોગડો કે ઘરે નથી બનાવી, કે તારે મહેનત થાય ને કે હું તને તૈયાર લાવી દઈશ. તો તમારા ભાઈ લેવાઈ ગયા છે સમોસા અને આ બધાને પેંડા દઈ દઈ ને આપણે એટલા છે, મેં થોડાક લેતા આવજો ને બીજું તો કોઈ સઠ્ઠીમાં આવ્યું નથી. આ મહેમાન આવ્યા તમારા હાહુ નહીં ને એટલે આપણે શેરીની બાઈઓ ને આપણે એટલા ઘરના. હાશીન લંગુ બેન, હું ડોશીમાન કહેવાનું ભૂલી ગઈ. ડોશીમાન મેં કીધું હતું, એ ડોશીમાએ મને કીધું હતું એ કે સઠ્ઠી ચાલુ થાય એટલે મને ફોન કરજે કે હું પોગી જઈશ. એટલે હું ડોશીમાન ફોન તો કરું. ડોશીમાં પાછા ટાઈમે ફોન ન ઉપાડે, ઉપાડ્યો લ્યો. હાલો ડોશીમાં.
હું ફોન કરતા ભૂલી ગઈ હો તમને ડોશીમાં, મને માફ કરી દેજો, સોરી હો. એમાં એવું છે, સઠ્ઠીનું તો બધું કામકાજ પતી ગયું છે, સઠ્ઠીની વિધિ બધી થઈ ગઈ છે. હવે ખાલી આ એના આપણે આ ભાણકી છે ને એને ફઈ હવે નામ પાડી દે તે સઠ્ઠી પૂરી ને પછી નાસ્તો રાખ્યો છે, સમોસા. તમે નાસ્તો કરવા આલો ને પેંડા ખાવા આલો. લે આ લે, ક્યાં છો તમે? ભૂત બંગલે? ન્યા શું કરો છો? લે આ લે, નવરાત્રી આવે છે, દોઢિયો શીખો છો? હવે મરો મરો, તમારે ક્યાં દોઢિયો શીખીને જાવું છે? હવે મરી ગયા છો ને આત્મા ભટકે છે ને હજી તમારે દોઢિયો શીખવો છે, બોલો. ને બધા ભૂત હું દોઢિયો લેશે? વાહ ભૂત વાહ, તમારે પણ જલસા છે હો, બાકી સારું કહેવાય. હા હા, તે પછી દોઢિયો શીખજો, અહીં મરો. હા, પેંડા ખાવાને સમોસા લેવા ગયો છે મારો ગોગડો. હા, તે અહીં હાલો ઘડીક તમે. ભાઈ દોઢિયો જ છે, આવો ને બાપા. પછી મન નો કહેતા કે તે મને કીધું ને મેં સમોસા નો ભાળ્યા ને મેં પેંડા નો ભાળ્યા ને પછી કાંઈ વધશે નહીં, પછી મન નો કહેતા. હા, તે વાંધો નહીં, હાલો આવો. હવે તમારા ભાઈને ફોન કરી લો. હાલો ગોગડા, ક્યાં પૂગ્યા છો તમે? કેટલી વાર લાગશે? હા, સઠ્ઠીની વિધિ તો બધી થઈ ગઈ છે ને તમારી વાટે જ સેવી. મેં પેંડા દઈ દેવી ને પછી મેં બધાને સમોસા આપણે ખવડાવી દેવી એમ. હા હા, એ તો બધું થઈ ગયું છે. ઠીક થઈ રહેશે ને બધાને? હા, વાંધો નહીં. હા, એટલા જ થઈ રહેશે. હા, તે વાંધો નહીં. હા, તે વાલો, કેટલી વાર લાગશે તમારે? હજી 20 મિનિટ થાહે. ડોશીમાં હમણાં ફોન કર્યો હતો ને તે એ તો દોઢિયો શીખે છે, બોલો. એ કે નવરાત્રી આવે છે ને તો બધા ભૂત ઈ કે દોઢિયો શીખે છે, તો એ દોઢિયો શીખે છે. હા, <laughs> દાંત કાઢો વાહ, આવા તમારા ગઢા બા, હું વખાણ કરવા તમારા ગઢા બાના. સારું હાલો, એ પછી વાત કરીશું તમને. હું અત્યારે ફોન મૂકું છું અને તમે આવો ફટાફટ, હાલો.
ગોગડી બેન, હું કીધું? ક્યારે આવે છે? અને માર ઝીણીઓ ક્યાં છે? ઈ કઈ પૂછ્યું કે નહીં?
ઝીણકી, તને ખબર જ છે કે બે ભાઈઓ હારે ગયા છે. ઝીણીયો ને ગોગડો કોઈ દી નોખા પડ્યા છે? એ ક્યારેક એના કામ હોય ને એવું અલગ અલગ કામ કરવાનું તોય નોખા પડે, બાકી બે ભાઈ હારે જ હોય ગાંડી, બે હારે જ છે, આવે છે હમણાં. હું બળતરા કરત, ક્યાંય નહીં વયો જાય તારો ઝીણીયો.
તમારે બાવલું કેવું છે? અને મમ્મી, મમ્મી, બાવલું આપો ને, મને તેડવું છે. લંગુભાઈનું બહુ બાવલું ગમે છે.
અરે મારો દીકરો, મારો ગોગડીયો દીકરો, લંગુભાઈ નું બાવલું મારા દીકાને તેલવું છે? હમણાં મારા દીકાને તેલવા દેવાનું છે હો. હે ગોગડી, अब तो हमें पेंडा दे दो, हमें पेंडा खाना है, बहुत अच्छा लगता है, मीठा मीठा लगता है पेंडा. હમણાં તમને બધાયને પેંડા દેવાના હે હો, થોડી વાર શાંતિ રખના હે, તારે કાંઈ બોલવાના નહીં હે. હમણાં આપું છું હો, તને દેવાના છે પેંડા હો. વલંદી.
ભૂરકી, હવે તું છે ને બાવલાના કાનમાં કંઈક બોલ અને એને રોવડાય અને એના નામ પાડ દે પાંચ, હાલ પછી બધાયનું પેંડા આપી દઉં. ગોગડી બેન, બાવલાને રોવડાવવાનું હોય ને પણ મારો જીવ નહીં હાલતો, મારી ભત્રીજી, મારી ઢીંગલીને રોવડાવવાનો. રોવડાવવાનો તો કોઈનો જીવ ન હાલે, પણ એને રોવડાવવું તો પડે જ તે. આજ સઠ્ઠી છે અને પછી ઓલી કહેવત નથી ઈ વાળું થાય કે જો સઠ્ઠી દી હાસુ નથી રોય એમ કેશે આપણી ઢીંગલીને બધા. કાનમાં કાનમાં. હજી બાવલી રોઈ નથી હો, ઢીંગલી રોવી પડે તો જ માનવી કે તમે એના ફઈ હાસા. અને પછી પાંચ ખોટા નામ પાડી દો એટલે સઠ્ઠી થાય પૂરીના બધાને પેંડા ખાવા છે ને મોઢામાં પાણી આવે. ભૂતડીને બહુ પેંડા ભાન, ઓલી વલંદી ક્યારની ઉતાવળ કરે, આ ધોળકી ક્યારની ઉતાવળ કરે છે, એટલે કહું છું. મારી ઢીંગી, મારી ભત્રીજી, મારી દીકરી, તું રોવા માંડ ને મારો દીકરો, મારી ઢીંગુડી, કાનમાં કાનમાં કોણ કોણ. અરે મારી દીકરી, મારી ઢીંગી દીકરી, મારી ઢીંગુડી, તારે એટલું બધું નથી રોવાનું. ભલે તને ફઈએ રોવડાવી, પણ આપણે એટલું બધું નથી રોવાનું. બહુ રોઈ લીધું મારી દીકરીએ, મારી ઢીંગુએ બહુ રોઈ લીધું. હવે સાની રહી જાજે, હવે રોતી નહીં હો.
બસ હો, હવે બહુ ન રોવરાવતા. બિચારી દીકરી રોવે છે ને મારો જીવ જાય છે, મને નો મજા આવે. આવું નહીં કરવાનું, એટલી બધી નો રોવરાવાની હોય હો ઢીંગલીને. હવે કોઈ રોવરાવતા નહીં. હા.
હાલો, હવે સઠ્ઠીની વિધિ તો બધી પતી ગઈ છે. હોરમે નામે પાડી દીધા, ઢીંગલીને રોવડાવી અને બધુંય સઠ્ઠીની વિધિ બધી સરસ વિધિ પતી ગઈ છે. અને હવે છે ને આપણે ઝીણકી તો જા રહોડામાં ઓલો પેંડાનો તાહડો મૂક્યો છે ને, એ તાહડો લેતી આય, બધાને પેંડા દઈ દેવી. અને બધા પેંડા ખાતા ખાઈને ત્યાં હમણાં મારો ગોગડો આવે છે અને પછી આપણે બધાને નાસ્તો કરાવી દેવી, સમોસા ને ચટણી. હે ગોગડી, મારે તને એક વાત કહેવાની હતી. લંગુને કેટલો રોકાવા દેશે ને હાહરિયા વાળા? હવે ઈ તો મને નથી ખબર ભૂતડી, મહિનો લગભગ રોકાવા દેશે, મહિનો હવા મહિનો, પછી તરત તેડી જશે. ત્યાં અમે બધી તૈયારી કરી નાખી, જીયાણું કરવું જોઈએ. ઝીણકી મારે બિચારી અત્યારે જો ગોદડિયું સીવે છે. ઝીણકીને સીવતા આવડે છે ને તો ગોદડિયો ને એવું ગાડલિયો ને ઝીણું ઝીણું ઢીંગલી હાટું એ બધું સીવે છે. અને બીજું બધું તૈયાર લઈ લેશું થોડું થોડું, અને એવું બધું કામકાજ હાલે છે. એલી હે સુરેલ, તાર ઘરવાળાને કેમ છે? દાખલ કર્યો તો ને કાલ તું પૈસા લેવા આવી હતી, પૈસા જ મેં મોકલી દીધા હતા, ઝીણકીને કાલ દેવા મોકલી હતી, તો કેમ છે હવે? ઈ તો હા ભૂલી જ ગઈ. એલી કાક મારે ઘરનું કેટલી ટેન્શન છે ઘરનું, તને ખબર છે ને ગાંડી.
એને જ કાંઈ વાંધો નથી હો, હોનું બધું સારું થઈ ગયું, હવે કાંઈ વાંધો નથી ગોગડી.
તઈ હું બિચાર સુડેલને જોન બળતરા કેટલી બળતરા છે બિચારીને. ધણીમાં કાંઈ હા છે નહીં, નંગ જેવો છે બેવડો, તોય બિચારી પડી રે, ચાર ચાર પરજાન, ધણી બેવડો, દારૂડિયો, કઈ કામ ધંધી નો કરે નહીં, હાહુ હાહરાનો ઉપાડો. બિચારી હારી કહેવાય સુડેલ. આપણી પાડોશીની બાઈ છે પણ બહુ કઠણ છે. આપણે સુડેલમાંથી કંઈક શીખવા જેવું, કેવી કઠણ બાઈ છે.
હા લે ગોગડી બેન, હું પેંડાનો તાહળો લેતી આવું ને પછી બધાયને આપણે ઓલા પેંડા દઈ દેવી. અને પછી છે ને ત્યાં આપણે ઝીણીયો, મારો ઝીણીયો ને તારો ગોગડો આવી જાય ને પછી બધાને નાસ્તો કરાવીને પછી હુઈ જાવી. ગોગડી બેન, આજ તો થાકી ગયા છે, સઠ્ઠીની બધી તૈયારી કરવામાં ને આ બધું ડેકોરેશન કર્યું, હું થાકી ગઈ છું.
ઝીણકી, તું થાકી ગઈ છો ને હુંય થાકી ગઈ છું. મને તો બળતરા થાય છે આપણી ડોશી માની. ડોશીમાં દોઢિયો શીખે છે, બોલ, હજી દોઢિયો મને નથી આવડતો. ઝીણકી, તને તો આવડે છે, તું તો સુરત દોઢિયો લેવા વહી જતી હતી ને તે તો દોઢિયાના ક્લાસે કરેલા છે. અને આ ડોશીને ક્યાં દોઢિયો શીખીને જાવું હશે? મને તો ઈ જ થાય છે, જોતો ખરા.
ગોગડી બેન, ડોશીમાં છે શોખીન, મારી જેવા છે શોખીન. મને જનાવરું કહેતું હતું, ડોશીમાં કેદુના ક્લાસ કરે છે દોઢિયાના, અને ત્યાં ભૂત એને શીખવાડે, બધા ભૂતને ભેગા થાય છે ને સામે ભૂત બંગલે, એટલે ડોશીમાં શીખે છે બિચારા.
ગોગડી ભાભી, આ ઝીણકી ભાભી પેંડા લાવી છે, પેંડા એટલા જ છે? ના રે ના બાપા, લંગુબેન 11 થી 12 કિલો તમારા ભાઈ પેંડા લાવ્યા છે. પણ મેં આ છે ને મકોડા બહુ સડી જાય છે, હમણાંથી મકોડા બહુ વધી ગયા છે, એટલે મેં બહુ ઝાઝા ન કાઢ્યા. મેં ખૂટે ને તો પાછા કાઢશું, મેં પાછા ઓલા ડબ્બામાં મૂકી દીધા છે લંગુબેન. તો જ વાંધો નહીં, નકર મેં કીધું એટલા પેંડા થોડા બધાયને થાય એમ. હવે લંગુબેન, ઈ તમે હું કામ બળેતરા કરો છો? એટલા પેંડા તો કાઢ્યાય નહીં ખૂટે ને તમારા ભાઈએ કીધું આ પેંડા ખૂટે ને તો હું એક ફોન કરું ને તો અડધી કલાકમાં આવી જાય. એટલી બધી હું બળેતરા કરો છો તમે? આવી જશે પેંડા ને એ હજી તો પડ્યા છે ને આટલા છે, આટલા તો આપણે બધાને થઈ રહે, બધાને પાંચ પાંચ પેંડા દેવાના છે, ભલે બધા ખાતા ને પછી નાસ્તો કરાવી દઈએ. આપણે સમોસા મગાવ્યા છે ને. ઉભા રહો લંગુબેન, હું મારા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં અને બધાને કહી દઉં કે છે ને આપણે ઢીંગલીનું નામ છે ને જે સારું લાગે ને એ આપણે પાડવાનું છે. બધા કમેન્ટમાં કહેજો મને. આપણે આ લંગુબેનની ઢીંગલીની રાશિ મીન રાશિ આવી છે, તો મીન રાશિમાંથી જે અક્ષર આવતા હોય ને અને તમને જે સારું લાગે ને બધા મને કમેન્ટ કરજો. જેનું નામ વધારે મને ગમશે ને એ આપણે ઢીંગલીનું નામ રાખવાનું છે, બરોબર? અને એ નામ હું પાછી પિન કરીશ, કમેન્ટ પિન કરી દઈશ, એટલે એ નામ આપણે ઢીંગલીનું પાડવાનું છે, બરોબર મારા વાલા ફ્રેન્ડ? ગોગડી, ઈ આઈડિયા તારો બહુ હારામાં હારો છે, તને જ બધા બહુ કમેન્ટ કરે છે તાર વિડીયોમાં અને બધા વિચારી વિચારીને બધા હારા હારા નામ કહે છે, એટલે પછી આ ઢીંગુનું નામ તને ગમે ને ઈ જ રાખજે ગોગડી. આપણા આઈડિયા હારા જ હોય ભૂતડી. અને ભૂતડી, મારે સઠ્ઠીના બે વિડીયો બનાવવાના હતા, પેલો ભાગ ને હજી બીજો ભાગ આવશે, બે ભાગ બનાવવાના છે. મારા સબસ્ક્રાઈબર વિચારા કેદુના કમેન્ટ કરતા ક્યારે સઠ્ઠી કરવાના છે ને શું કરવાના છે અને બધા પેંડા હોતન માંગતા હતા, તો હાલો બધા પેંડા ખાવા. તમને બધાયનું દિલથી આમંત્રણ આપું છું કે હાલો તમે તે બધા હાલો પેંડા ખાવા. જો મસ્તીના કેસરવાળા પેંડા છે, મીઠા મીઠા, હાલો બધા ખાવા.
હાલ ને ગોગડી, બધાને પેંડા આપી દે ને, બધાને હવે મોઢામાં પાણી આવે છે પેંડાને ભાળી.
હા ટીપલી ફઈ, હાલો બધાને પેંડા હું આપી દઉં હો.
ગોગડી, ઝીણકી નાની છે, ઝીણકી તું બધાને પેંડા આપી દે હો મારી દીકરી.
જો તો આ બધાયને તો જો હરખના પાર નથી. આવી છે સોડી, દીકરી આવી છે તોય કેટલો હરખ કરે છે, જાણે દીકરો નાનો છો હોય. મારથી તો જોવાતું જ નથી, મને તો કંઈક થાય છે આ બધું જોઈને. પણ અત્યારે હું કાંઈ બોલી શકું એવું છે નહીં ને મારે શું કરવું? મેં તો કેવા કેવા સપના જોયા હતા કે મારા લંગાના ઘરે દીકરો આવશે, રાજકુમાર આવશે, તો હું કેટલો મને હરખ હતો. હું આ લઈશ, એની હાટું ઓલું લઈશ, એટલા કપડાં લઈશ, કડૈયું કરાવીશ, કડકંદરો કરાવીશ. અને આને તો બધાયને હરખ તો જો દીકરી આવી છે એમાં મારે અત્યારે કાંઈ બોલાય નહીં. અને હવે છે ને કાંઈ મારે બોલવું નથી અને મારે છે ને ખવારે જ નીકળી જવું છે. આ બધું જોઈને મને તો કીડીયું સડે છે હવે. ટીપલી ફઈ, ગોગડીયો તમાર પડખામ બેહી ગયો છે, તમારો એવાયો થઈ ગયો લાગે છે.
ગોગડી, મને નાના છોકરા બહુ વાલા. તારો ગોગડીયો તમથોય મીઠુડો છે ને, કેવો વાલો લાગે. કાલુ કાલુ બોલે ને એટલે મને બહુ વાલો લાગે. મને આ સુડેલનો છોકરોય બહુ ગમે. જો ઈ બેઠો છે ને મારા વાહે. હમણાં બધા વાતો કરતા હતા ને તે ગોગડીઓની બે છે ને મારે વાતો કરતા હતા કે મને વાલતા કયો ને, એ બધી વાતો કરતા હતા. મને નાના છોકરા ગોગડી બહુ વાલા. લંગુને ઢીંગલી નાની થઈ છે ને, ઢીંગલીને તો હું જ મોટી કરી, હિસકાવ્યા કરીશ, રમાડ્યા કરીશ. મને તો દીકરી જ મને બહુ વાલી ગોગડી, તારી જેમ.
હા, ઈ તો હું ગોગડી ભાભીને કહેતી હતી કે આ ગોગડી ભાભી, અમાર ટીપલી ફઈને તો બહુ દીકરી વાલી, બહુ. મને એમ જ કહેતા હતા કે લંગુ, તાર પેલા ખોળે દીકરી આવે ને તો હું બહુ રાજી થાઈશ. મને ઈ કે દીકરી બહુ વાલી. મેં કીધું ટીપલી ફઈ, મને દીકરી બહુ વાલી. એમ બે એમ ફઈ ભત્રીજી વાતો કરતા હોય. હે ટીપલી ફઈ, દાદાને કેમ છે? દાદાનું મેં કાલ તો પૂછ્યું હતું પણ તમે કાંઈ સાંભળ્યું નહોતું, મને જવાબ ન દીધો. આપણા દાદાને કેમ છે?
અરે દાદાને તો કાંઈ વાંધો નથી, જલસા છે, કાંઈ વાંધો નથી. આપણને બધાને એમ હતું કે ભાભા નહીં જીવે, મરી જાહે ને આમ થાહે ને તેમ થાહે ને, પણ કાંઈ ભાભાને વાંધો નથી. ભાભા અત્યારે જલસા કરે છે ને તારે ઢીંગલી આવીને એના ખબરે ભાભાને આપી દીધા ને ભાભા બહુ રાજી થઈ ગયા કે દીકરી આવી છે, લક્ષ્મીજી પધાર્યા એમ કરતા હતા. દાદા બહુ રાજી થઈ ગયા. લંગુ લેને ઝીણકી ક્યાં ગઈ ગોગડી? ઝીણકીને કેમ બધાને પેંડા વેચી દે?
ઈ ગઈ છે પાણી બાણી પીવા. લ્યો હું હાથ કરું. મમ્મી, ઝીણકી, એ ઝીણકી, હાલ ને બાપા, બધાને પેંડા વેચી દે ને હવે બાપા, હમણાં પછી નાસ્તો આવી જાય, બધું ભેગું ન થાય. સમોસા ને પેંડા, સમોસા આવે ત્યાં બધા પેંડા ખાઈ લે ને. હાલ હાલ.
ગોગડી બેન, હું આવું છું, રહોડામાં છું. પાણી પીવા ગઈ ને તો ઓલો માટલો ફૂટી ગયો, ગોળો ફૂટી ગયો પાણીનો, તો ઈ બધું હું ઠીકરા ભરું છું. હાલ આવું જ છું હો.
ઈ ગોળો ભલે ને ફૂટી ગયો, બીજો લઈ આવશું. તું અહીંયા હાલ, એને બધાને પેંડા દઈ દે. હાલી ભાઈ, કાંઈ અત્યારે ભરવું નથી, પછી બે બેનું ભરી લેશું. હાલ હાલ હટ.